ગુજરાતમાં આજથી વર્ષ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક કાર્યોનો શુભારંભ થયો છે, ત્યારે આજે શાળાઓના પ્રાંગણ વિદ્યાર્થીઓના કિલકિલાટથી ગુંજી ઉઠ્યા છે. છેલ્લા દોઢ મહિનાથી શાળાઓમાં વેકેશન હતું, ત્યારે પાંત્રીસ દિવસના વેકેશન બાદ શાળાઓ આજે શરૂ થઈ છે. આજથી શાળાઓ ખુલી છે. નવી શિક્ષણ નીતિથી પાંત્રીસ દિવસના વેકેશન બાદ નવા શૈક્ષણિક સત્રનો આજથી પ્રારંભ થયો છે. રાજકોટ અગ્નિકાંડ મામલે બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકારે પહેલાથી જ સૂચનાઓ આપી છે, ત્યારે શાળાએ બાળકોને લઈ જતી વાન અને રિક્ષાનું ફિટનેસ, ફાયર સેફ્ટી સહિતના મુદ્દાઓને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવશે. બીજી તરફ શાળા સંચાલક મંડળે ફાયર સેફ્ટી મામલે સરકારમાં રજૂઆત કરી થોડો સમય આપવા અને વ્યવસ્થા કરવા માંગણી કરી હતી. હજી પણ કેટલીક શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈ અસમંજસ ભરી પરિસ્થિતિ વચ્ચે શાળાઓ શરૂ કરી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તેર જૂનથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે. સત્રની શરૂઆત સાથે જ વાલીઓના માથે પહેલા દિવસથી સ્કૂલ વાનના ભાવ વધારાનો બોજો પડ્યો છે. શહેર જિલ્લામાં પાંચસો પચાસ શાળાઓમાં ચાર પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થીઓનું નવું સત્ર આજથી શરૂ થયું છે. દોઢ મહિનાનું ઉનાળુ વેકેશન પૂરું થઈને તેરમી જૂનથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. શહેર જિલ્લામાં ગ્રાન્ટેડ, સરકારી, ખાનગી મળીને પાંચસો પચાસ જેટલી શાળાઓમાં નવા સત્રમાં ચાર પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થીઓનું નવું સત્ર આજથી શરૂ થયું છે. નોંધનીય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સહિત જિલ્લાની સરકારી શાળાઓમાં પણ શૈક્ષણિક સત્રની શરૂઆત આજથી કરી દેવામાં આવી છે.